સવારમાં ઉઠીને નહીં ધોઈને આવી ગઈ હું મારા કાકાના ઘરે. તો મારા કાકાની છોકરી બનાવતી હતી રોટલી. તો ભાઈ કાવ્યા અરે કુલીબેન તો અમારા રોટલી બનાવતા હતા અને પછી હું ગઈ નીચે. તો નીચે ગઈ તો મારા બે ભાભીઓ પણ એ રોટલી બનાવતા હતા અને એક શાકભાજી સુધારતા હતા. પાછા મારા મમ્મીના ઘરે જોયું તો મારા મમ્મીએ શાકભાજી સુધારતા હતા, એટલે અમારા ઘરના બધા જણા રાંધવાનું કામ ચાલુ હતું. અને અમારે તો જો આ બધા પછી પહોંચી ગયા દુકાને, કારણ કે મારા મમ્મીએ બનાવ્યો તો ભજીયા બનાવવાનો પ્લાન, એટલે આ પહોંચી ગયા ચટણી એનું પેકેટ લેવા અને બેસન લેવા દુકાને. તો અમારા ગુંજીબેન તો દુકાને ગયા હતા બેસન લેવા, પછી આવી ગયા ઘરે બેસન લઈને. અમારે બનાવવાના હતા આજે ભજીયા. તો અમારે છે આ નાનો છોકરો જે કહેતો હતો કે ફઈની ચેનલને લાઇક, subscribe અને શેર કરો, તો એના કહેવા ઉપરથી મારી ચેનલને લાઇક, subscribe, શેર કરી દેજો. પછી મારા મમ્મીએ બનાવી નાખ્યું જમવાનું અને મારા પપ્પા જમવા બેઠા હતા અને મારા મમ્મી બનાવતા હતા ભજીયા. તો કોને કોને ભજીયા ભાવે છે કોમેન્ટમાં જરૂર કહેજો. અને આ છે મારા દાદા, જેમની ઉંમર થઈ ગઈ છે નેવું વર્ષ, અને આ છે એમના નાના ભાઈ. તો બે જણા વાતું કરતા હતા અને પછી હું પહોંચી ગઈ મારા કાકાના ઘરે ચા પીવા. તમને આજનો વિડીયો અમારો કેવો લાગ્યો પ્લીઝ અમારી ચેનલમાં જઈને જોજો અને અમારી ચેનલને લાઇક, subscribe અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને જય માતાજી.